ભાવનગરશહેરનીસ્વસ્તિકપાર્કસોસાયટીખાતેચાલીરહેલાશિવમહાપુરાણકથાનિમિત્તેસાગરદાન ગઢવીનો ભવ્ય લોકડાયરો યોજાયો. ભાવનગર શહેરના સ્વસ્તિક પાર્ક સોસાયટી એક અને બે તેમજ હિલપાર્ક સોસાયટી દ્વારા રુદ્રેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રી શિવ મહાપુરાણ જ્ઞાનયજ્ઞ અનુષ્ઠાન ચાલી રહ્યું છે, જેમાં કૃપા દીદી ગોસ્વામી દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવેલી છે. આ કથા દરમિયાન ગત રાત્રિના ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયક સાગરદાન ગઢવીનો ભવ્ય લોકડાયરો યોજાયો હતો, જેમાં દિલુનદાન ગઢવી, મનહરદાન ગઢવી દ્વારા દુહા છંદ લોકસાહિત્યની રમઝટ બોલાવાઈ હતી. સાગરદાન ગઢવીના ડાયરામાં રૂપિયાનો વરસાદ થયો હતો. મોટી સંખ્યામાં લોકોએ ભવ્ય લોક ડાયરાનો રસપાન કર્યું.
રુદ્રેશ્વર મહાદેવ દાદાના સાનિધ્યમાં છે ત્યારે દાદાને યાદ કરીએ. નગર में જોગી આયા, યશોદા કે ઘર આયા. હા બગીભાઈ, એ આકે અલખ અલખ અલખ, તેરા નામ હો તેરા નામ, ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ, सबसे बड़ा है तेरा नाम हो तेरा नाम, ભોલેનાથ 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 ભોલેનાથ, બોલો હર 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 મહાદેવ. બે હાથ ઊંચા કરી અને હર હર બોલવાથી ભોલેનાથ ભોલેનાથ હર હર હર. હજી બરોબર નથી ભાઈ, લગીરભાઈ.